અલ્યા અલ્યા, 9 વાગ્યા પા, હવે ઊંઘવું પડશે નહીં. અલ્યા, કંટાળો આવે, ઘર ખુલ્લું પડ્યું અને રાતનો ચોર આવશે એટલે ઘર બંધ કરવું પડશે ને. બસ, હવે હુઈ જાઉં. અલ્યા અલ્યા, ઓલો શું? અલ્યા, મારે તો હવે જવું પડશે, ભૂત છે આ તો. લે અલ્યા અલ્યા, પડે પડે.
લે હું છું.
હા, તમે ભૂત તો નહીં? હા, તમે તો ભાઈ છો ને?
હું હા,
કેમ એટલે?
હું શું તમારું શું?
અલ્યા, હું ઊંચો તો ખરાડું બંધ કરીને હું ઉઠ્યો એટલે ભૂત અમે દેખાણું.
હમ હમ અલ્યા ભૂત હોય વળી છે તમે
અલ્યા, તમે હજુ જોયું નહીં, મને ખબર પડે ધોળું ધોળું હોય, દોત આવડા આવડા બાર માતાના એ દોત જોડાવડા.
એમ.
હું તો એવો પેલા પડ્યો, હું માર પેન્ટ સોરી ગયું.
હવે અરે અરે અરે,
આ જો, આ જો, પેન્ટ છાટ છાટ ભારી.
લાગ્યું જ નહીં છે.
ના ના, લાજુ નહીં, તમને કોઈ લાજુ નહીં.
ના ના, લ્યો હળો આપણે ભૂત પાય હવે. પણ હતું જ ફાઇનલ ને,
આ તમે મત જો, માં મિક્સ થઈ જાય બધું પછી.
હતું જ ફાઇનલ ને.
માર થઈ ગયું ભલો આટલો બધું. આ મત જો, સારું કહું હું.
અલ્યા તમે તમારે ઘેર તો જવું પડશે કે?
માર નહીં જાવ હું તો, તમારી આ દૂરી ચાલશે.
અલ્યા એવું ના હોય, લ્યો હળદું તમે, હું તમને કોક કરી આલું. હળો તમે હળો.
પણ એમાં મત જો તો તમે એકલા તો હું ના આવું.
અલ્યા આ રહ્યો, આ વાત તમારે હંગાર જ હળો.
આ તો હડો, તમે આગળ તો હું ના જાઉં આગળ.
આ થોડી આમ સાથી આમ બહાર રાખીને હળો, બહાર રાખીને હળો.
માં તો હા હા ઢીલી છે, માર તો હા કે ઢીલી તમારે.
આમ આગળ હળે આમ વળે કે ભૂત હોય લ્યા.
આ તો આગળ હેડ.
ને હળદું તમે ઘરે છે ભૂત તમને બતાવો ખાલી.
હા, હું હતા.
એમ તો વળી કે ભૂત હોય તો હોય છે લ્યા.
તમે આગળ જાઓ.
લ્યો તમે ક્યારે હોય ભૂત છે એમ હોય છે ક્યાં છે તમારે ઘેર ભૂત બતાવો.
એ જુઓ, આ રી માર મોસો.
હમ આ જો તમારે મોં હા
ઊંઝો તો હું ઊંઘવા જો અને પેલો અમે ખડો પડે એ ભૂત દેખાણું.
લ્યો હમણાં ચેક કરે લ્યો ક્યાં છે ભૂત. લ્યો લ્યો ક્યાં છે હોય ભૂત?
આ જુઓ, આ બાજુ ચોઈ નહીં, જુઓ હમણાં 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 હતું એટલે
કે ઘરમાં બંધમાં ધોઈ નહીં જો જોતું પૂરું કે તમારે મને મોય હંતે એ તમે બી ઊંઘ હોય નહીં તમારે ઘેર.
હા હું જો. હા હેડો. અલે, આ શું તિજોરીમાં તૂટી ગઈ?
ખુશી લ્યા.
એ હાય, એ હાય, આ જુઓ માર દાગીનો. એટલે ડોશીને દાગીના પડ્યા હતા, 2 લાખ રૂપિયા હું ખા કેશ પડ્યા હતા.
તો હવે
તો હવે હું કર્યું? મારા દાગીના કેટલા જતા રહ્યા.
ઊભા દો ઊભા દો ઊભા દો, આપણે કાચી સાથી રાખો કોક કરો. નોમાં બોલ્યા હતા બાળું અમે તમે ભાડો છે બીજે ના મિલ્યા ભાડો.
હા, આ જો, હા હું જોઉં.
ના ના આ મેલો આવે હોય બીજે તો છે એમ પડ્યા ના હોય એમ.
ચોકણા છે તો કેટલા ગોદડા પડે, બીજું શું છે?
આ હોય છે
આ તો આટલું ડોસીને બધું પાકે નહીં, બધું છે, એવું કરું પણ તો
એમ તો પછી આવું આ બધું હોય છે નહીં
આ તો ડોસીને લઈ.
એમ.
હા,
તો હવે શું કરજો? લ્યો હવે હાલ રાખો અને આપણે જો હવે ઓલ્યા પાસે ઓલ્યો આપણો ને ગોમનો કોક આગે અનિયન પાસે લે હળો હીરા કોક કરજી.
ચો ના ભાઈ આગેવાન
એ બરોબર બરોબર, તમારે ઘેર ભૂત આવ્યું તો ચોરી કરવા કોણ આવ્યું?
હા, ઈ હું કહું છું.
જોડે ઈયન પેદા ની રહ્યા કોક આઈ છે.
આયરું બંધ કરો. હેડો.
અલે બરોબર.
હેડો, હારું, હવે અમે બધું પતી ગયું.
હા, પતી ગયું, લેશે, એ અર્જુન પણ હળો.
કશું લેશે હવે. હેડો.
કોક તો કરવું જ પડશે આપણે, હે. બંધ કરી પડે. લે હળો હળો, કાંઈ કાંઈ સરપંચ ના ઘેર, આગેવાનના ઘેર જવું પડશે. હીરા કોક ઉપાય આલશે આપણને.
પણ હીરા ઘેર નહીં હોતો.
હા, અરે ઊંઝા કે.
આ વંજ્યા. હા, આગેવાન, શાંતિ?
ઓ.
અલા એ, અલા બીવરાવો છો હું.
ઉઠો ઉઠો, એક કાઢું કોણ પેલું કોક થઈ ગયું આજ તો આમાં.
એટલે આગેવાન, મારે ચોરી થઈ ગઈ.
લે આ તમે હું ઉઠીને આયા?
પૂછ્યું ચોરી.
અરે પાણી બતાવજો.
આ તો આ તો ઓને મોટું કોક થઈ ગયું.
હું થી મને તો કોઈ ખબર પણ કો તો ખરી.
થઈ ગયું, તમે મોનો નહીં. તમે નહીં મોનો.
પેલા કો પાયો કોક મોનું.
પાકું મોઈ ગયો.
પાકું મોનશું, પેલા કો.
વાપરો તાન. આ હાથી વાત.
તો એમ છે હારું.
હા.
મને આટલે બધું તો થઈ ગયું, મને આ આગેવાનને કોઈ ખબર નહીં, પેલા જાન તો કરવી હતી.
પણ તો હવે કરવા તા એ થઈ ગયું, ના કરવા આયા?
હા, તો હવે જાવું નહીં એના ઘરે.
મને તો દાડો કાળું લાગે.
હવે એ
ભૂત આવ્યો ને પછી કેમ ચોરી છે?
હા આગેવાન, હું જ ઈ કહું છું. હવે ભૂત આવ્યું પછી ચોરી થી આ બડા શું હે કોડો.
અને ચોરને તો ગોતતો જ પડશે, ચોર કોણ છે.
અને એક દોનો ચોર મારા હાથમાં, આ બંકાની ખબર જ છે ને તમને?
ખબર.
ઓય ઓય.
તો પછી
તો હવે આ રહસ્ય લાવવું આપણે આ હોય ને, તમને ખબર ને, હવે અમીર ને તમને આ હોય ને ઘેર લઈ જાય બધું બતાવવા કે ઓય ભૂત હતું, આ ઓય આમ શું કે આમ શું, તો તમે કોઈક આઈડિયા લાવતો. રેડી રેડી, લે હળો પાછા લે હળો. એમ નહીં રહ્યા આપણે બાળો. એ ભૂત આવ્યું, પેલું ભૂત આવ્યું. હવે આપણે તમે કેટલી મિનિટ, મને 2, 3 કે 5 મિનિટનું કહેવા આવ્યા?
પોસ્ટ.
5 મિનિટમાં તો ભૂત આવ્યું, તમે મને 5 મિનિટ હિસકીને કહેવા આવ્યા, તો ચોરી કરીને 5 મિનિટ જતું કોઈ રહ્યું?
મને લાગે મને લાગે ભૂત ચોર હતો.
એ જાણવું પડશે. ભૂત તો ચોરી કરે જ ના.
અને ઈ વાત માણસ હેડો ભાઈ તારે.
કોક માણસ જ આયેલો પણ ચેક કર. બરાબર બરાબર. આપણા ગામમાં આવું કોઈ ચોર છે?
આપણા ગામમાં બકો બકો.
અલે ઓવે. બકોન કર્યો.
બકો ગાલ્યો. હા.
બે જણા ચોર છે એક નંબરના.
દારૂડિયા હે બે બે.
બે બેન ચોર છે.
હા.
હવે પણ હવે
એટલે હીરા દઈશી, પણ આપણે ડાયરેક્ટ જઈને થોડું કોઈ જઈને કહેવાય.
હા.
અને
એટલે આપણે હાલ ઘેર જઈને ચેક કરો.
નક્કી કરો બધું.
નક્કી કરો બધું અને આ ઘેર હોઈને બતાવો કે આવી શું. લ્યો હળો.
હા, એમ જ કરવું પડશે.
હળો.
હેડો તારે.
અમે તો બધું બતાવી ગયું એમ.
બધું બધું ચેક કરી.
તમે કોઈ પ્લાન તો લાવશો ને?
ઓ પ્લાન.
એને મને એમ કીધું છે કે ભાડો પહેલા તમે હવે અંદર આવજો હળદું. એ આરે હોય ઊંઝા લા લે ચમચી ઊંઝા તા કો શું શું એ ઓ ઊંઘવા ગયો.
પંગારી ઓમ ઊંઘવા ઓલે ભૂત દેખાણું મને.
ઓલે ભૂત દેખાણું.
એ કણ હેડો.
લ્યો હળો ચેક કરો. હું ચેક કરીને જો કોઈ નતું. લ્યો તે તમને જે ભૂત દેખાય છે?
કોઈ દેખાતું તો નહીં.
આટલે ભૂતે આટલે ઓ હું થાતું આવડા આવડું દોતો.
બરોબર બરોબર.
અલા ના હોય.
અરે કે આ શું ભૂત ધોળું હતું?
ઓય
એટલે કે ભૂત ધોળું હોય?
ના હમણાં.
એટલે આ ભૂત તો કાળું હોય. તમે જે ગધેડો જોઈ લેલા.
ના ના ના, ઈ જ હતું, ભૂત જ હતું.
ભૂત ના હોય.
એમ છે ને? બરોબર હવે મને બતાવો, તમે તિજોરી ચોરી કરી તો એને ખબર જ નથી.
હા તો ભૂતની અલગ વાત.
આ તો વાળો બને કોઈની તિજોરી તોડી તોડી કે નહીં?
હા
ઓય દુશીન દાગીના 50,000 માંથી લઈ ગયા.
હા હા તો બતાવજો મને.
લ્યો.
આ જો ભૂતની તો અલગ વાત, પણ ભૂત તો આવે તમારે ઘરે આજનું દાડી ઉડે, પણ ચોરી થઈ એનો સવાલ.
હા, અને તમે હવે તમારે ઘેર તો આજ અંદર સુઈ રહ્યો કે નહીં કો?
ચોરી ના, હું નહીં ઊંઘું, મન બીક આવે.
કેમ શું થાય એમ? હાલો તમારે ઘેર લઈ જાવ ને આજનો દાડી.
પાછળ બેઠો બેઠો.
હારું પણ બતાવ તો ખરી હું ચોરી છું.
હા શું શું લ્યો
આ તો તિજોરી બતાવો તમે. સારું
બરાબર. એ ઓય વાળો બતાવો શું શું તું? આ રહી ઓયની તિજોરી.
બધું ચોરાઈ ગયું ના કોઈ.
ઓય આ જો,
એ આ રે થેલો.
આ જો કોઈ છે દાગીના,
શું શું પડ્યું તું ક્યાં તું?
બધું પટી ગયું.
50,000ના દાગીના, 2 લાખ કેશ, બધું ખવાઈ ગયું, બધું બધું.
બધું ચોરાઈ ગયું.
હમ.
હવે આજ તમારે ઘર લઈ જાઓ અને વાની હવે કાલ દાડે વાત.
ના
દાડે વાત.
હા હા, હવે આ બંધ કરો હળો.
આગેવાની બીકુણ છે, તમે હાવ જ એ હાવ જ
હવે વાત આપણે કાલ દાડે વાત.
વાત કાલ દાડો
એમ પણ એમ લ્યો હળો, હવે ઓન તમે તમારે ઘેર લઈ જાઓ અને હું મારે ઘેર જાઉં.
અને કે કાલ હા કાલ ચોર ના મળે પોલીસ કેસ કરો.
પોલીસ સ્ટેશનની તો ચોર ગોચ્યો આપણે ગમે એમ કરી અને આયરા ભમાવશી ચોરને.
અમારું એટલે બે ધોકા બે પગ બે પગ
એમ
સારું હેડો હવે.
બહાર લેશો, બે હાથ ભાઈ લખશો, મોઢું ભૂલી લેશો એટલે પૂરું.
હમણે હમણે
બેટમાં બેઠા છે, બેટમાં બેઠા છે.
બે તમે બેઠા, બે તમે બેઠા છો.
ઈ તમારી વાત તો સાચી.
વાહ મારી કમ્પ્લીટ.
વાત તારી સાચી.
લ્યો હળો, હવે હાલ હળો અને કાલ વાત લો.
અને હવારે વાત.
કાલ હવાર મને બધાને ભેળા કરજો અને વાત વાત કરીએ હળો. હવે વાની કાલ હોજે વાત રેડી.